Olpad તાલુકામાં બીજા દિવસે પણ ગાજવીજ સાથે વરસાદ, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. હવામાન વિભાગ દ્વારા ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે છેલ્લા 2 દિવસથી સુરત જિલ્લા સહિતના વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારે સોમવારના રોજ મોડી સાંજે સુરત સહિત ઓલપાડ, માંગરોળ સહિતના વિસ્તારમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જો કે આજે બીજા દિવસે પણ બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદને લઈ સુરત જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગત રોજ ભારે પવન અને વરસાદ વરસતા આંબા પરથી કેળી ખરી પડી હતી, તો ઓલપાડ તાલુકામાં ઉનાળુ ડાંગરની ખેડૂતો ખેતી કરતા આવ્યા છે અને હાલમાં આ પાક તૈયાર થવાના આરે છે, ત્યારે કમોસમી વરસાદને લઈ ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તો નવાઈ નહીં. ત્યારે આજે ફરી એક વખત વરસાદ વરસ્યો હતો.